હવે અત્યારે આપણે એમ કહેવાય ને કે જે આપણે શિયા ઉનાળુ પિત્તમાં જે બાજરી કરતા હોય, ઠંડી પડતી હોય અને ઉગાવો સારો લેવો હોય તો આપણે આ પડી જે છે તો આપણે સોનાની પડી છે, જે તમાકુ સાથે ખાય છે, બહુ નુકસાનકારક છે. પણ આપણે બાજરીમાં પટ મારીએ ને તો ઉગાવો બહુ સારો લે છે. એની અંદર કેલ્શિયમના ટકાવારી, એટલે આપણે આનો સહેજ પાણી લેવાનું છે અને આ રીતે પાણીની અંદર નાખી દેવાની છે પડી, બરાબર. પછી એને આપણે સહેજ હલાવી નાખવાનું આ રીતે, સહેજ આંસુ થઈ જાય એમ કરવાનું છે. આ રીતે પટ મારી અને અને સહેજ વાહરવા દેવાનું. અને ઉગાવો એમ કહેવાય ને બહુ ઠંડી પડતી હોય ને તો એકદમ ઉગાવો લઈ લે. અને આ વસ્તુ આપણે તલ વાવતા હોય તો તલની અંદર પણ આ રીતે એકથી દોઢ પડી છે તે એક કિલો ભેળવી દેવાની. ઉગાવો સારામાં સારો એકદમ લઈ લે. ગમે એવી ઠંડી હોય ને તો દાણો એકદમ કોતળો કાઢી અને ફૂટી જાય. અને કઈ રીતે વાવવી છે એ આપણે આગળ પ્રોસેસ છે આગળ બતાવીએ. અને આપણે ડ્રીપ દ્વારા વાવવાની છે અને ડ્રીપથી ઉત્પાદન સારામાં સારું મળે. એક છોડની અંદરથી સાત આઠ રાડા ફૂટે અને દસ રાડા પણ થઈ શકે. એ રીતે આપણે આનું ઉત્પાદન કઈ રીતે વધે એ જોઈએ. અને ખાતરની વાત કરીએ તો જેની અંદર સોવી સોવી ખાતર છે. આ જે સોવી સોવી ખાતર છે તેને આપણે સાતથી સાત કિલા લેવાનું છે, આઠ કિલો સુધી લઈ શકો અંદાજિત. આપણે આ રીતે કરવાનું છે. પછી આ રીતે આને ભેળવી દેવાની છે બાજરીને. સોવી સોવી ખાતરના રિઝલ્ટ બહુ સારા છે, તાત્કાલિક રિઝલ્ટ મળે. ફોસ્ફરસની ટકાવારી અંદર આવે છે અને નાઇટ્રોજન પણ મળી રહે ચોવીસ ટકા, ચોવીસ ટકા ફોસ્ફરસ હોય છે.
હા, તે વાંધો નહીં. હા, તે સારું.
અહીં આપણે જે શક્કર ખોલ્યું છે, હવે અઠ્યાવીસની જાળીએ આપણે બાજરી વાવવાની છે.
હા. હા, તે કાંઈ વાંધો નહીં, જો આપણે
એની અંદર આપણે આની અંદર ત્રણ શક્કર રાખવાના છે.
વાંધો નહીં, અમે તાર કરશું આપણે આવી
આ જે શક્કર આવે છે ને એ ત્રણ, એક આ અને એક આ વચ્ચે રહેશે અને બાકીના જે શક્કર છે તે નીકળી જશે. આ રીતે શક્કર નીકળી જાય.
આ રીતે.
બધા શક્કર એક કાઢી લેવાના પહેલાં.
આની માલિક ખાલી ડબલ્યુ કાઢી આપણે અંદર આવે ને ફિટ કરવાની, એ આની અંદર ફિટ થઈ જાય. હવે આ રીતે આની જે ડબલ્યુ ફિટ થાય છે, ભૂંગળિયું જેને કહેવામાં આવે છે, એ આ રીતે ફિટ કરી દેવાની, પછી ચક્કર ફિટ થાય.